નમસ્કાર, હું છું અર્પિતા પટેલ અને આપણે જોઈ રહ્યા છો A B NEWS. સૌપ્રથમ એક ચોંકાવનારા સમાચાર સાબરકાંઠાથી. પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સલાલ ગામમાંથી દૂધમાં ભેળસેળ કરવાના એક મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. અહીં ઝેરી કેમિકલ અને હાનિકારક પદાર્થોનો ઉપયોગ કરીને દૂધ બનાવટી ફેક્ટરી પર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી મોટી કાર્યવાહી કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, શ્રી સત્ય ડેરી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં દૂધમાં પાણી, દૂધ પાવડર, કાસ્ટિક સોડા, પામોલીન તેલ, સોયાબીન તેલ, ડિટર્જન્ટ પાવડર અને યુરિયા ખાતર જેવી ખતરનાક વસ્તુઓ ભેળવીને દૂધ તૈયાર કરવામાં આવતું હતું. આ દૂધ પેક કરીને બજારમાં વેચાણ માટે સપ્લાય કરવામાં આવતું હતું, જેના કારણે સામાન્ય લોકોના આરોગ્યને ગંભીર જોખમમાં ઊભું થયું હતું. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે એફએસએલ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ સાથે સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ફેક્ટરીમાંથી મોટી માત્રામાં ઝેરી કેમિકલયુક્ત ભેળસેળ સામગ્રી અને મશીનરી મળી આવી હતી, જેનું કુલ અંદાજિત મૂલ્ય રૂપિયા 71,28,960 જેટલું થાય છે. પોલીસ દ્વારા સમગ્ર મુદ્દામાલ કબજે કરી ફરી ફેક્ટરીને સીલ કરવામાં આવી છે અને આ મામલે ફેક્ટરી માલિક, પ્લાન્ટ ઓપરેટર અને કામદારો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર અને પોલીસ વિભાગ જનઆરોગ્ય મુદ્દે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહ્યા છે અને ખોરાકમાં ભેળસેળ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલમાં આ મામલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ તપાસ ચાલુ છે. આગળ પણ અમે તમને આવા મહત્વપૂર્ણ સમાચાર આપતા રહીશું. ત્યાં સુધી જોડાયેલા રહો A B NEWS સાથે. આભાર, નમસ્કાર. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનના સલાલ ગામની અંદર એલસીબીને માહિતી મળેલ હતી કે એક ડુપ્લિકેટ દૂધ બનાવતી ફેક્ટરી જે છે એ તે જગ્યાએ એક સત્યા ડેરી પ્રોડક્ટ્સના નામે રાકેશભાઈ ઉર્ફે ધમો નારાયણભાઈ પટેલ દ્વારા ચલાવવામાં આવે છે. આ માહિતીના આધારે એલસીબીની ટીમ દ્વારા એફએસએલની ટીમ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સ્થળ જગ્યા પરથી ડુપ્લિકેટ દૂધ બનાવવા માટેના અલગ અલગ કેમિકલ્સ તથા તેના માટેના અલગ અલગ જે મશીન્સ છે તે મળી આવતા કાયદેસરની કાર્યવાહી પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરીને હાથ ધરવામાં આવેલ છે. સ્થળ જગ્યા ઉપરથી ટોટલ 5 આરોપીઓ જે છે એ પકડાયેલા છે, જેની અંદર જીતેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ પટેલ કરીને છે તે પ્લાન્ટ ઓપરેટર તરીકે કામ કરતા હતા અને તે ઉપરાંત સચિનભાઈ, કરણભાઈ અને અજયસિંહ, આ ત્રણ લોકો જે છે એ ત્યાં કર્મચારી તરીકે કામ કરતા હતા. આપણે ત્યાંથી જે ટોટલ મુદ્દામાલ કબજે કર્યો છે એ આશરે 71 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે અને આ મુદ્દામાલની અંદર જે કેમિકલ્સ મળી આવ્યા છે તેની અંદર સોયાબીનનું તેલ મળી આવ્યું છે કે જે પોતે દૂધની ચમક વધારવા માટે તથા મિલ્ક ફેટને બદલે વપરાતો સસ્તો વિકલ્પ તરીકે વપરાતું હતું. ત્યારબાદ પામોલીન તેલ મળી આવેલ છે કે જે દૂધને ગાઢ તથા ક્રીમી બનાવવા માટે વપરાતું હતું.
તે ઉપરાંત જે છે વે પ્રોટીન અને યુરિયા આ પણ મળી આવેલ છે અને કોસ્ટિક સોડા જે છે એ પણ મળી આવેલ છે. આ તમામ કેમિકલ્સનો ઉપયોગ કરી ટોટલ આશરે 1700થી 1800 લીટર જેટલું દૂધ જે છે એ પર ડેનું વેચવામાં આવતું હતું અને તેના જે રેકર્ડ્સ છે તેની ખરાઈ કરતાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાન પર આવેલ છે કે આશરે 300 લીટર જેટલું સાચું દૂધ ખરીદવામાં આવતું હતું અને ત્યારબાદ તેની અંદર આ પ્રમાણે ભેળસેળ કરી તેને કન્વર્ટ કરી, મેં આપને અગાઉ કહ્યું એમ 1700થી 1800 લીટર જેટલું દૂધ ટોટલ બનાવી અને અલગ અલગ ગામોમાં વેચવામાં આવતું હતું. આ ફેક્ટરી જે છે તેની પાસે ઉદ્યમનું રજિસ્ટ્રેશન છે અને એ 2021થી કાર્યરત છે.
આ કોઈ ડેરીમાં આપતા હતા કે કોઈ ડેરીમાં વેચતા હતા કે અમૂલ ડેરીના?
આ લોકો જે છે એ અલગ અલગ જગ્યાએથી એ દૂધ કલેક્ટ કરતા હતા અને પછી એના જે પાઉચ બનાવી, પોતાના સત્યા ડેરી પ્રોડક્શન પાઉચ બનાવી એ અલગ અલગ જગ્યાએ રિટેલમાં એને વેચતા હતા.
ઓકે, અને અગાઉ સાહેબ જિલ્લામાં કોઈ એવી નકલી દૂધ પકડાયું?
ભૂતકાળમાં એક આવો તે બનાવ જે છે એ ઈડર તાલુકાની અંદર એસઓજી દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવી હતી, ત્યાં પકડાયું હતું અને તેની અંદર પણ એફએસએલનો રિપોર્ટ હાલ અવેટેડ છે.
ઓકે.